અમીરગઢમાં ધૂળિયા અને ઉબડખાબડ કમરતોડ રસ્તાઓથી પ્રજા ત્રસ્ત છે, તો બીજી બાજુ તંત્ર મસ્ત હોય તેમ સબ સલામતના રાગ ગાઈ રહ્યા છે. તો આ ટીવી સ્ક્રીન પર દેખાતા માર્ગો કોઈ ગામડાના નથી, આ તો તાલુકા મથક અમીરગઢ ગામના છે કે જ્યાં પ્રવેશ દ્વાર પર વરસાદી પાણીનો ભરાવો છે.
ગઢ તાલુકાનું મુખ્ય મથક છે અને આ ગામમાં તાલુકાની તમામ ઓફિસો આવેલી છે. કોર્ટ, તાલુકા પંચાયત, તાલુકા પંચાયત, ટીડીઓ ઓફિસ, મામલતદાર ઓફિસ, તમામ અધિકારીઓ મુખ્ય રસ્તાથી અમીરગઢમાં એન્ટર થાય છે અને તેમ છતાં અમીરગઢની બિસ્માર હાલત, રસ્તાઓ, રોડ અને પાણીથી ભરેલા અને થોડો વરસાદ આવે તો બહુ જ દયનીય સ્થિતિ થઈ જાય છે અને કોઈ જ અધિકારીઓ કે કોઈ ન ધણિયાતું અમીરગઢ તાલુકાનું મથક હોવા છતાં ન ધણિયાતું લાગે છે અને મુખ્ય રસ્તાઓ ઉપર ઠેર ઠેર ખાડાઓ અને પાણી ભરેલા રહે છે અને કોઈ અધિકારીઓ કે સરપંચ કે કોઈ દરકાર લેતા નથી. અને આવી આવી સ્થિતિ રહેશે તો માનનીય મોદી સાહેબ દેશને વિકસિત કરવા માટે જઈ રહ્યા છે, પણ આ લોકો અધિકારીઓ કોઈ ધ્યાન આપતા નથી અને તેના કારણે રોડ રસ્તા અને પ્રજા દયનીય હાલતમાં રહે છે.
અમીરગઢ જે મુખ્ય મથક છે ત્યાં તાલુકા કક્ષાની તમામ કચેરીઓ આવેલી છે અને જે ગામમાં પ્રવેશવાનો જે મુખ્ય માર્ગ છે, જે ડાભેલા ત્રણ રસ્તાથી જે જગ્યા છે એ તેમજ ચાંદની ચોક, એ જગ્યાએ બહુ ખરાબ હાલતમાં રસ્તાઓ છે. જે તાલુકાના તમામ જે અધિકારીઓ છે આ આ રસ્તેથી રોજ અપડાઉન કરે છે, છતાં પણ એમના આંખ આડા કાન કરી અને આ રસ્તા બાબતે બિલકુલ બેદરકારી અપનાવી અને રોજ અને આ રસ્તાના કારણે અમીરગઢનું જે પ્રવેશદ્વાર છે એ નર્ક સમાન લાગી રહ્યું છે એવું કહીએ તો ઓછું નથી. અને આ અધિકારીઓ પ્લસ સ્થાનિક તંત્ર આ બાબતે બિલકુલ નિષ્કાળજી છે અને વારંવાર ગામના લોકો દ્વારા અને આગેવાનો દ્વારા અને એમના દેખવા છતાં પણ આ આડા કાન કરી આ રસ્તા બાબતે બિલકુલ ધ્યાન આપતા નથી. અને આરએનબી વિભાગ, પંચાયત, સ્થાનિક તાલુકા પંચાયત એકબીજાને ખો આપી રહી છે કે આ રસ્તા અમારામાં નથી આવતો, આ રસ્તો અમારામાં નથી આવતો, અને એકબીજાને કામ કરવામાંથી દૂર ભાગી રહી છે. આ ખરાબ રસ્તાના ઊંડા ઊંડા ખાડા પડી જાય કારણે ઘણા લોકોને.
તો મહેસાણા જિલ્લામાં કોંગ્રેસ દ્વારા વોટ ચોરીના મુદ્દે વિરોધ.